નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
આમોદ નગરપાલિકાનું સ્ટ્રીટ લાઇટનું વીજ જોડાણ દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા કાપી નાખવામાં આવતા આમોદમાં શનિવાર રાત્રિથી અંધારપટ છવાયો છે. આમોદ નગરપાલિકા દક્ષિણ ગુજરાત વીજ કંપની પાસેથી અલગ અલગ પ્રકારના પાંત્રીસ વીજ જોડાણો ધરાવે છે, જેમાં સ્ટ્રીટ લાઇટ, વોટર વર્ક સહિતના અનેક કનેક્શનોનો સમાવેશ થાય છે. આ પાંત્રીસ વીજ જોડાણો પૈકી એક કરોડ અને પાંચ લાખ રૂપિયા જેવી માતબર રકમ છેલ્લા ઘણા સમયથી દક્ષિણ ગુજરાત વીજ કંપનીમાં બાકી બોલે છે. જેથી દક્ષિણ ગુજરાત વીજ કંપનીના અધિકારીઓ દ્વારા આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારીને રજૂઆત કરી બાકી નાણાં ભરવા માટેની હિમાયત કરી હતી. પરંતુ આમોદ નગરપાલિકાની સ્થિતિ એ ડામાડોળ હોય અને આર્થિક સ્થિતિ નબળી હોવાને કારણે આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારી દ્વારા પંદર હજાર રૂપિયાનો ચેક શનિવારે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના અધિકારીઓને આપવામાં આવ્યો હતો. પરંતુ આમોદ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના ઇજનેરો દ્વારા પોતાની ઉચ્ચ અધિકારીઓની સૂચનાના આધારે શનિવાર રાત્રિ જ આમોદ નગરપાલિકાના સ્ટ્રીટ લાઇટના વીજ જોડાણો કાપી નાખતા આમોદ નગરમાં અંધારપટ છવાયો છે. શનિવાર રાત્રિ આમોદમાં હાલ તો અંધારું છવાયું છે. હાલ ધોરણ દસ બારની બોર્ડની પરીક્ષા પણ ચાલી રહી છે, તો વળી લગ્નની સિઝન પણ હાલ ચાલી રહી છે, ત્યારે રાત્રિના સમયે આમોદ નગરમાં અંધારપટ એ નગરજનો માટે આફતરૂપ બન્યો છે. આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારીના જણાવ્યા અનુસાર આમોદ નગરપાલિકા એ સ્લમ એરિયા વધારે હોવાને કારણે મહેસૂલી આવક જે વેરા વસૂલાતની આવવી જોઈએ એ પચીસ ટકા જ આવતી હોવાથી કર્મચારીઓના પગાર કરવાના પણ હાલ તો ફાંફા પડી રહ્યા છે. આમ નગરપાલિકાની આર્થિક હાલત કફોડી હોવાના કારણે વીજ બિલ ભરવાનું બાકી રહી જવાને કારણે ગામના લોકોએ અંધારપટ વેઠવાનો વારો આવ્યો છે. આમોદ નગરપાલિકાની આર્થિક સ્થિતિ નબળી હોવા છતાંય આમોદ નગરપાલિકા દ્વારા અનેક ઠેકાણે હાઈમાર્ક્સ ટાવરો ઊભા કરવામાં આવ્યા છે અને હજુ પણ નવા પાંચથી છ હાઈમાર્ક્સ ટાવર ઊભા કરવાની યોજના નગરપાલિકાએ મંજૂર કરવાની વિગતો પ્રાપ્ત થઈ છે. તો જ્યારે નગરપાલિકાની આર્થિક સ્થિતિ જ નબળી હોય અને વીજ બિલ ભરવા સુધીની સ્થિતિ ન હોય તો પછી આમોદ નગરપાલિકા આવા હાઈમાર્ક્સ ટાવર નગરમાં શા માટે ઊભા કરે છે? વળી આશ્ચર્યજનક વાત તો એ છે કે કેટલાક ટાવર તો વીજ બિલ ભર્યા વગર ડાયરેક્ટ કનેક્શનથી ચાલતા હોવાની પણ વિગતો પ્રાપ્ત થઈ છે.